દુકાનના પૈસા અમારે નક્કી આલે.
ખરીદી કરવાની છે દિવાળી. એટલે હવે જાય છે રિક્ષામાં કરે.
અત્યારે હવે ચાલ લેવા જાવ તો ચાલીસ ચાલીસ લઈ ગયો વાટવા.
હમણાં બધું લઈ પાછા ઘરે આવશે.
એમ સુધી જોજો બજારમાં. જો અહીંયા કેટલા બધા વાંદરા બેઠા છે.
આ બહુ વાંદરા.
જો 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 બધી બાજુ નકરા વાંદરા જ છે.
હા હા
તો જો કપડાની દુકાને આવી ગયા છે, હવે જવાનું છે અંદર. હવે આપણે કપડા લઈ, તો જો કપડાની ખરીદી કરી લીધી છે અને હવે નીકળી ગયા છે બહારની અંદર. ટ્રાફિકના લીધે વિડીયો નથી ઉતર્યો કાબા. તો હાલો, જો મારા કપડા લઈ લીધા, મારા પપ્પાના લઈ લીધા અને હવે જો બાની સાડી લેવા જવાનું છે અત્યારે બજાર. એટલે હવે બાની સાડી આપણે લઈ લેવી, બરાબર. અત્યારે બજારનો માહોલ છે ને ભાઈ, દિવાળીનો બહુ છે ને ખતરનાક. તો બાની સાડી પણ લઈ લીધી છે. અને અત્યારે દિવાળીની તો ભાઈ ટ્રાફિકની તો વાત જ અલગ હો, દુકાનમાં ક્યાંય જગ્યા નથી રહેતી ખબર,
હા
એટલે કંટાળી ગયા, એટલું ટ્રાફિક છે. હવે આપણે જવાનું છે રિક્ષાએ.
હા હા, થઈ ગયું.
એસી ને સાઠ પેલાના.
તો બા જો અહીંયા દિવાળીની બધી વસ્તુ લે છે, દીવાને એવું જો અહીંયા લાઇટો ને બધું કડીમાં જોરદાર છે.
આવશે. આ વિડીયો ઉતાર્યો ને આનો દેખાય છે મોબાઈલમાં દેખાય.
તો બાને જો આમની અહીંયા ફ્રેન્ડશીપ થઈ ગઈ છે. અહીંયા અમે બધી વસ્તુ લેવી છે. તો જો હાલો, તમારે પણ ખરીદી કરવી હોય તો બજારમાં આવી જજો. જો બાએ લઈ લીધું તોરણ ને બધું. હવે આપણે છે ને અત્યારે અમે ભીડમાં કઈ સંભળાતું નથી, એટલે ઘરે જઈને વાત. જો ગરમા ગરમ પોપકોર્ન બનાવે છે અને બાને છે ને પોપકોર્ન ખાવા છે. હવે બજારમાં રખડી રખડીને તો ભાઈ થાકી ગયા છે, એટલે બા અહીંયા પોપકોર્ન કે હવે લઈ લેવી ને પછી હવે અહીંથી સીધું જ રિક્ષામાં વહી જવાનું છે, કેમ કે થાક બહુ લાગી ગયો છે. બાકી આમ જો મોબાઈલની દુકાનોમાં અત્યારે હવે દિવાળી દેખાણી હો ભાઈ. જો બે ગયા છે રિક્ષામાં, હવે અહીં નાસ્તો લેવા જવાનું છે ને, એટલે જો અત્યારે હવે જાવે છે. અને અમે બધા જો રિક્ષામાં બેસી ગયા છે.
મસ્ત
હવે જો મારા પપ્પાએ સમોસા પાર્સલ કરાવે છે અને આજ બા થાકી ગયા કા, કેટલી ખરીદી કરી અને તોય હજી તો હે ને થોડું ઘણું તો હજી તો રહી જ ગયું હે ખરીદી કરવાનું.
પરસેવો. અરે ઘર ટ્રાફિક બહુ છે. બાકી એ તો
હજી આ તો મારી જ ખરીદી કરી છે, બાની કરી, હજી યશની ખરીદી બાકી છે.
એ તો રહી ગયું.
થોડું ઘણું ઘરનું હજી બાકી છે. અત્યારે આ તો બને એટલું અમારી જ હજી કરી તા તો જો રાત પડી ગઈ છે.
થોડું લીધું. હા,
અને હવે નાસ્તો આજ અહીંથી જ પાર્સલ કરાવી લેવાનો, કેમ કે થાકી ગયા.
થાકી ગયા છે ને.
અને જો બા પણ હાવ થાકી ગયા છે, તો હવે ઘરે જઈને આપણે મળવી. જો હવે અત્યારે ઘરે પહોંચી ગયા છે અને આજ તો બા જમવા નથી બનાવવાનું કા, આજ છે ને બધો તૈયાર જ નાસ્તો લઈ આવ્યા છે.
ના ના, આ
આમાં છે સમોસા અને આમાં છે પોપકોર્ન. અને હવે આજે આ બધી ખરીદી કરી ને એ અત્યારે નહીં, હવે કાલના વિડીયોમાં આવશે, કેમ કે અત્યારે અમે છે ને થાકી રહ્યા છીએ. એટલે હવે છે ને જમીન સીધું જ આપણે હુઈ જવાનું છે. તો તમારે અમે જે જે ખરીદી કરી જોવું હોય તો બીજા વિડીયોમાં મળી જશે. ત્યાં લગીમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.